આપણે સુરમું બનાવવા માટે જો આ ગરમા ગરમ સુરમું સોળે છે. હું ને મારા બંને બંને જમવા બેસી ગયા છીએ અને જમવામાં આપણે દાળ ભાત છે, ભીંડાનું શાક છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. તો આજે તો આપણે નિવેદની તૈયારી હાલે છે, કારણ કે દશામાનો આજે છેલ્લો દિવસ છે અને આજે જાગરણ પણ આપણે બધાને કરવાનું છે. અને આજે આપણે બ્લોગ છે ને પાંચ વાગ્યા શરૂ કર્યો. કેટલા અત્યારે પાંચ વાગ્યા છે અને આપણે દશામાના જે નિવેદ હોય ને એની તૈયારી હાલે છે. અને દક્ષા જો નિવેદનું બધું કામકાજ કરે છે.
સુરમો બનાવવાનું છે એટલે આપણે ભાખરી તો બનાવવી જ પડશે સુરમા માટે, એટલે ભાખરીનો લોટ બાંધી દીધો છે મેં.
એટલે નિવેદમાં શું શું હોય?
ખાલી સુરમું બનાવવાનું હોય છૂટું, અને લાડવો કરવો હોય તો લાડવા કરી નાખવાના.
બરોબર. લાડવા આમ ચોખા ઘીમાં હોય કે હે બેન?
લાડવા ચોખા ઘીમાં હોય, જેવી આપણી શક્તિ એ ભક્તિ હોય.
બરાબર, જેમ આપણે પહોંચીએ કે એમ. બરાબર.
હા, પણ એમ તો નકર તો સુરમું એક જ કરવાનું હોય, પણ એમ લાપસી કરવી, ખીચડી કરવી, તલવટ કરવી, દાળ કરવી, બધા નિવેદ કરવી માતાજીને.
સુરમું બનાવવા માટે જો આ ગરમા ગરમ સુરમું સોળે છે. અને સુરમું કેમ બને ને એ હવે આ વાત કરશે, મને તો કાંઈ બહુ અનુભવ નહીં. આ શું બનાવે?
મુઠિયા છે, હમણાં લોટ નથી બાંધતી એટલે પછી તળવાના હોય અને પછી એને આમ ઝેર કરવાનો હોય.
હા,
જનો એટલો કર્યો છે.
આવી રીતના બધા
હા, આ સાય સોળાની હેઠે આવો ઝેર થતો હોય.
દશામાના નિવેદ તૈયાર થઈ ગયા છે અને જો થાળ ધરાય છે, મારે બંને ધાર છે. દશામાને આપણે નિવેદ ધારી દીધા છે અને હવે આપણે આરતી શરૂ કરવાની છે દશામાની. તો જો અમારે બંને થાળી તૈયાર કરી નાખી છે આરતીની. તો હવે આપણે આરતી ચાલુ કરવી દશામાની.
તો આપણે દશામાની આરતી થઈ ગઈ છે અને આપણે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો હું ને મારા બંને બંને જમવા બેસી ગયા છીએ. અને જમવામાં આપણે દાળ ભાત છે, ભીંડાનું શાક છે અને દશામાની પ્રસાદી છે, રોટલીનું શાક છે, રોટલી છે અને આ શેનું શાક છે?
કંઠોળા.
કંટોલાનું શાક તમને ભાવે એમ ને?
ભાવક છે ને, પ્રસાદ કહેવાય.
હા, એ વાત છે.
અમારે દેખતા થાય એટલે પ્રસાદ જ કહેવાય.
ફેમિલી હવાર પડી ગયું છે અને જાગરણ તો આપણે કાંઈ ઝાઝો ટાઈમ નહોતો કર્યો, એક વાગ્યો હતો. અને આ કોમલને ને એને આખી રાત જાગ્યા છે લગભગ. કોમલ, તું કેટલા વાગ્યા સુધી જાગી?
હવા લઈ ગઈ.
હવાર લગી.
તો
હમ અત્યારમાં આપણે હવાર પડી ગયો ને ગરમા ગરમ કોમલ ચાય બનાવે છે. ચા પછી સારી બનાવજે.
હાલો બધા ચા પીવા એમ.
ચા પીવા એમ ને? તું કેટલા વાગ્યા સુધી જાગી બેન?
આખી રાત જાગ્યા, તમે તો અહીંયા હુઈ ગયા આવ્યા જાગરણ કરાવવાને.
મને પણ એક વાગ્યો ને તો મને ઊંઘ આવવા મળી ને પછી આપણે તો સુઈ ગયા હતા, ન રહેવાનું એટલે. કેમ કે આપણે પમદીને નાઇટ છે ને ઓનલાઈન કામ કરીએ, તમને ખબર છે. એટલે પમદી નાઇટ હું બેથી સો વાગ્યા સુધી જાગ્યો, ત્યાં હું કોઈ એક વાગ્યા હું કોઈ ઘડીક સુઈ જાઉં, ત્યાં સવાર પડી ગયો. એટલે આવડા પછી બિચારા આખી રાત જાગ્યા. કાં બેન?
આખી રાત અમે ટીવી જોઈને કાઢી.
ટીવી જોઈને કાઢી.
તો
હા, અને
પછી હું જાગવું તો પડે જ તે, જાગરણ હોય એટલે.
હા એ તો પૂરું કરવું પડે. અને અત્યારમાં તો ભાખરી બની ગઈ છે. એમના બધાને એમ હશે કે ભાણો ક્યાં ખોવાઈ ગયો, ભાણો વિડીયોમાં કેમ નથી આવતો? પણ ભાણો આપણે ક્યાં ગયો હતો ને એ ભાણો આવી ગયો છે. ભાણાને જ પૂછીએ ક્યાં ગયો હતો ભાણા?
આપણે ગયા હતા ફોરપીમાં કામે.
કામ આવી ગયો હતો?
હા, એ તો આવ્યા છે આપણે ઘરે.
કેટલાનું ઢીબી નાખ્યું?
કરવાનું સસ્તું થાય.
ઓહો, કેમ કામ નથી થતું બરોબર?
થાય ને, પણ મંદી છે ને.
હા બરોબર, તારે તો એમને જાગરણ એમને.
હા, આપણે જાગરણ જ હોય.
દરરોજ.
હું તો ભાણા એક વાગ્યા સુધી જાગ્યો, જાગી ન શક્યો બરોબર. હવે બેન નહીં આખી આખી રાત જાગ્યા. આ કોમલ, કોમલ કેટલા વાગ્યા સુધી જાગી? હેલો, હા કામ મને કીધું, મારે ભૂલાઈ ગયું, સોરી.
હવા લઈ ગઈ.
અને જો અત્યારમાં તો નાસ્તામાં કંઈક આવું છે બધું.
બળી ગયેલી ભાખરી છે નાસ્તો. કેવી મસ્ત ભાખરી મેં બનાવી કે પ્રભા બેને બનાવી,
એ તો એ તો કોક બળી જાય એવું થોડું છે.
તમારી બેને બનાવી, હળી ગયેલી બળી ગયેલી.
એવું એમને કીધું ખાવી હોય તો ખા, નકર નીકળ. હાલ ભણા કહી દે તાર મામીને.
હવે હું કે નગર પાછા આવશે નહીં.
એ વાત. તો હાલો બધા સવારનો નાસ્તો કરવા એમ તો કે ભણા
હા, તો આવી જાવ હાલો બધા સવારનો નાસ્તો કરવા.
ઘટશે એમ.
ઘટે હું આપણી ઘરે ઘટે જ નહીં કોઈ દી.
હમ હમ તમે કેટલા વાગ્યા સુધી થઈ ગયા?
ભગવાનની દયા છે આપણી માથે.
સવાર સવાર.
આપણે ચા નાસ્તો થઈ ગયો છે અને હવે દશામાની આરતીનો ટાઈમ થઈ ગયો છે અને આ છેલ્લી આરતી છે હવે ભણા. હે
હા, આજ આપણે છેલ્લી આરતી છે દશામાની. હવે પધરાવા જવાનું છે પછી હમણાં.
હમ પછી તો આપણને ગમશે નહીં દશામાં વૈધા. કેટલા દિવસ, દસ દિવસ આપણે આનંદ કર્યો અને મોજ કરી કા ભણા.
હા.
દશામાની આરતી કરવાનો અને એવો આપણને લાભ મળ્યો હતો, પણ હવે એ લાભ વયો જશે, ગમશે નહીં થોડાક દી કા ભણા.
હા.
હું ભાણી કેમ થાય?
શું થાય?
હે વિદાય લઈ લે ને દશામાં.
હા.
તો કે જય.
તો આપણે દશામાનો વિદાયનો સમય થઈ ગયો છે અને બહાર લઈને વ્યવા છે જો. અને આપણે બે ગાડી લઈને જવાનું છે, એક ગાડી આ છે અને એક ગાડી ઓલી છે. પણ આપણે બે ગાડીમાં બધા હમાઈ જાહું.
હા, આપણે હમાય દે જો આજ કોમલ ના ગાડી શીખવાડું છું.
હે કોમલના ગાડી આ કોઈ છે?
હા,
શું વાત છે?
કેમ થાય આવડશે?
ના ના હકાય જ ને.
હાથ પગ ન ભાંગે તો સારું.
આપણે ડેમે બે ગાડી લઈને જવાનું છે અને એ વિડીયો છે ને પધરાવાનો વિડીયો કાલે આવશે, એ આજ નહીં આવે. આજનો વિડીયો છે ને હવે આપણે અહીંયા પૂરો કરવી. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ભણા શું કરવાનું, અને ફરી વિડીયોમાં ત્યાં સુધી બધા બાય.
સબસ્ક્રાઈબ. મળશે,